નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે પશુ દવાખાનાનું લોકાર્પણ. પશુપાલન ખાતું, ગુજરાત રાજ્ય, ગાંધીનગર તથા જિલ્લા પંચાયત વડોદરા સંચાલિત પશુ દવાખાના પાદરામાં નવનિર્માણ પામેલ મકાનનું લોકાર્પણ કાર્યક્રમ યોજાયો. પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે લોકાર્પણ કાર્યક્રમ કરવામાં આવ્યું હતું. દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. આ પ્રસંગે પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, પાદરા નગર ભાજપા શહેર પ્રમુખ દીપેશભાઈ પંચાલ, ઉપપ્રમુખ મંથન શાહ, વડોદરા જિલ્લા પંચાયતના દંડક નવીનભાઈ સોલંકી, પાદરા તાલુકા પંચાયતના ઉપપ્રમુખ લોમેશભાઈ પંડ્યા, પાદરા નગરપાલિકાના ઉપપ્રમુખ ગૌરવભાઈ સોની, પાદરા નગરપાલિકાના કારોબારી ચેરમેન સચિનભાઈ ગાંધી, પાદરા નગરપાલિકાના તમામ સદસ્યો તેમજ રાકેશભાઈ પટેલ, રામજીભાઈ રબારી તેમજ તમામ લોકો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. નાયબ પશુપાલક નિયામક, જિલ્લા પંચાયત વડોદરા ડોક્ટર ધવલ માંડવિયા, પાદરા પશુપાલક દવાખાનાના ડોક્ટર હર્ષ ઠાકર સહિત પશુપાલક દવાખાનાનો સ્ટાફ ખાસ હાજર રહ્યો હતો. અંદાજિત 65 લાખ રૂપિયાના ખર્ચે રાજ્ય સરકાર દ્વારા પશુ દવાખાનાનું નવી બિલ્ડિંગનું નિર્માણ કરવામાં આવ્યું છે. જણાવ્યું છે કે સરકાર દ્વારા જે બિલ્ડિંગ બનાવવામાં આવ્યું છે તે પાદરા તાલુકા, શહેર, ગ્રામ્ય વિસ્તારોની જનતાના પશુપાલકો માટે આશીર્વાદ રૂપ બનશે.
વડોદરા જિલ્લા પંચાયત સંચાલિત પાદરા નગરમાં આવેલ પશુ દવાખાનું કે જે નવીન બનાવવામાં આવ્યું છે. ગુજરાત સરકાર દ્વારા રૂપિયા 65 લાખના ખર્ચે પાદરા નગરમાં આવેલ પશુ દવાખાનું નવીન બનાવવામાં આવેલ છે, જેનું આજે લોકાર્પણ કરવામાં આવ્યું છે. પાદરા તાલુકો જે પશુપાલકો પર વધારે નિર્ભય છે. જેવી રીતે ખેતી એ પાદરા તાલુકામાં વધારે ખેડૂતો છે, એવી રીતે પશુપાલકો પણ ખૂબ જ મોટા પ્રમાણમાં છે. તો તેઓની સગવડ માટે અને પશુપાલકોની સારવાર માટે, આજે પોતાના પશુની સારવાર કરવા માટે આ જગ્યા એ ખૂબ જ ઉપયોગી થશે. અને પાદરા નગરની આજુબાજુના સૌ પશુપાલકોને અપીલ કરીશ કે તેઓ આ પશુ દવાખાનાનો મોટી પ્રમાણમાં લાભ લઈ શકે છે. અને હાલ આ પાદરા અને વડુ ખાતે બંને જે પશુ દવાખાના આવેલા છે તેમાં ડૉક્ટરની પણ વ્યવસ્થા કરી દેવામાં આવેલ છે, જેથી કરીને આ પશુની સારવાર ખૂબ જ ઝડપી થઈ શકશે.